સુરતના પાલ વિસ્તારમાં એક દુઃખદ અકસ્માતમાં ડમ્પર ચાલકે ટ્યુશનથી ઘરે જતાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વેદાંતને સાયકલ સાથે બુલેટની ઝડપે ટક્કર મારી. આ ઘટના સમયે ડમ્પર ચાલક બેદરકારીથી ટ્રક હંકારતો હતો અને ટક્કર બાદ સ્થળ પરથી નાસી ગયો. આકસ્મિક રીતે સિગ્નલ બંધ હોવા છતાં આ બનાવમાં સિગ્નલ ખુલતાં જ વિદ્યાર્થી આગળ વધ્યો હતો, ત્યારે પૂર ઝડપે આવતા ડમ્પરે તેને કચડ્યો. વેદાંતને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. પાલ પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગે ફરિયાદ નોંધાઈ છે અને ડમ્પર ચાલકની અટકાયત કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની મદદથી આ ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે, તેમજ વિસ્તારમાં ડમ્પર વાહનોનું ચેકિંગ અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. Bureau report Sunil Ganjawala, Surat.